સમાચાર જોઈએ વિસ્તારથી. ગુજરાતમાં ચોમાસું બેઠું છે ત્યારે રજાઓમાં કઈ જગ્યાએ જવું તે દરેકને પ્રશ્ન થતો હશે. આજે અમે તમને ગુજરાતના ગરવાગઢ ગિરનારની મુલાકાતે લઈ જઈ રહ્યા છીએ, જેના દ્રશ્યો જોયા પછી તમે કહેશો કે આ રજાઓમાં તો ચાલો જઈએ ગિરનાર. ગિરનાર એ ગુજરાતના junagad જિલ્લામાં આવેલું એક પ્રખ્યાત પર્યટન સ્થળ છે. ચોમાસામાં અહીંનો નજારો ખૂબ જ સુંદર હોય છે. ઘણા પ્રવાસીઓ અહીં પહાડી વિસ્તારનો આનંદ માણવા આવે છે.
અહીંયા ગિરનારનો બહુ આનંદ સારો છે આજનો, અને વાતાવરણ એકદમ ઠંડુ છે, વરસાદવાળું. અને બધે એવી વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતું કરે છે, પણ અમે નજરો નજર આજ જોયું છે કે ના ના, વરસાદમાં અને આવા વાતાવરણમાં વાદળો ગિરનાર સાથે વાતું કરે છે એ અમે નજરો નજર નિહાળ્યું છે અને આ જોવાનો બહુ અમને આનંદ આવ્યો છે.
વધુમાં પ્રવાસીઓએ જણાવ્યું કે તેઓ અહીંયા ગિરનારમાં ખૂબ જ મજા માણી રહ્યા છે. વાતાવરણ એકદમ ઠંડુ અને વરસાદી છે. તેઓ પહેલા વાત સાંભળી હતી કે વાદળો ગિરનાર સાથે વાતું કરે છે, પણ તેઓએ અહીં નજરો નજર જોયું છે કે વરસાદમાં વાદળો ગિરનાર સાથે વાતું કરે છે, જે અને આહલાદાયક દ્રશ્યો જોવાનો તેઓને બહુ જ આનંદ આવ્યો.
મને અહીંયા બહુ જ મજા આવી. ચડવાની એટલી જ મજા આવી. સ્ટાર્ટિંગમાં તડકો હતો, પછી જેમ જેમ ઉપર આવ્યા એમ એમ રેની એટમોસ્ફિયર થઈ ગયું, વાદળ આવી ગયા અને બહુ જ વ્યૂ તો બહુ જ જોરદાર છે અને લાઈક બહુ જ મસ્ત, બહુ જ ક્લાસી ને બહુ જ બહુ જ મસ્ત એટમોસ્ફિયર છે.
અહીં આવતા પ્રવાસીઓ નજીકના અન્ય સ્થળોએ પણ જઈ શકે છે. અહીંયા ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પાસે જ છે, જે એશિયાટિક સિંહોનું ઘર કહેવાય છે. સાથે જ હિન્દુ અને જૈન બંને માટે એક મુખ્ય તીર્થસ્થાન પણ છે, જ્યાં પ્રવાસીઓ ખૂબ મોટા પ્રમાણમાં આવતા હોય છે. ગિરનારની તળેટીમાં ઇન્દ્રેશ્વર મહાદેવ પાસે જંગલો વચ્ચે આવેલ જૂનાગઢનો Hasnapur dam water conservation project અંતર્ગત વોટર ક્રેડિટ મેળવનાર એશિયામાં પ્રથમ આવ્યો છે. સમગ્ર એશિયામાં વોટર ક્રેડિટ મેળવી પ્રથમ નંબરે આવી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. junagad મહાનગરપાલિકાની પહેલથી વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ દ્વારા સમગ્ર એશિયામાં વોટર ક્રેડિટ મેળવી પ્રથમ નંબરે આવી ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. આમ તો કુદરતી વન સંપદા અને ગરવા ગિરનારને કારણે junagad જગવિખ્યાત છે. ગિરિમાળા વચ્ચે પાણીના અનેક સ્ત્રોત ઉપલબ્ધ છે, જે ગિરનારના કુદરતી સૌંદર્યને ચાર ચાંદ લગાવે છે. જેમાંનો એક હસનાપુર ડેમ કે જે ગિરનારની તળેટીમાં જંગલો વચ્ચે આવેલું છે. તેણે પાણીના સ્ત્રોત સાથે વોટર કન્ઝર્વેશનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. પાણી એ કુદરતી સ્ત્રોત છે અને જીવન આવશ્યક પણ ખરું. આવનારા સમયમાં પાણીનું મહત્વ સમજી સમગ્ર વિશ્વ પાણીના સંરક્ષણ અંગે જાગૃત બની છે અને પ્રેરણા પૂરી પાડવા માટે વિવિધ પ્રોજેક્ટ્સમાં અમલી બનાવ્યા છે, જેમાં યુનિવર્સલ કાર્બન રજિસ્ટ્રી દ્વારા એશિયા સ્તરે વોટર ક્રેડિટ, વોટર કન્ઝર્વેશન હેઠળ rain water harvesting, waste water treatment, sewage treatment plant, અન્ય એલિજિબલ પ્રોજેક્ટ અમલી બનાવ્યા છે. Junagad મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશ પર જણાવવામાં આવ્યું હતું, વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ અંતર્ગત હસનાપુર ડેમ પ્રોજેક્ટ થકી વિપુલ માત્રામાં પાણીનો સંગ્રહ કરી 9 વર્ષના ગાળામાં 90 લાખ વોટર ક્રેડિટ પ્રાપ્ત કર્યું છે. આ પ્રોજેક્ટ 9 વર્ષ પહેલા શરૂ કરવામાં આવ્યું છે. 9 વર્ષ પૂર્ણ થતાં યુનિવર્સલ કાર્બન રજિસ્ટ્રી સંસ્થા દ્વારા વોટર ક્રેડિટ પ્રોગ્રામમાં વોટર કન્ઝર્વેશન પ્રોજેક્ટ અંતર્ગત હસનાપુર ડેમમાં વરસાદી પાણીના સંગ્રહ કરવા બદલ 1000 લીટરે એક ક્રેડિટ લેખે વાર્ષિક મહત્તમ 10 લાખ ક્રેડિટના ધારાધોરણ મુજબ પાછલા 9 વર્ષો સાથે કુલ 90 લાખ ક્રેડિટ Junagad મહાનગરપાલિકાને મળેલ તેનો ક્લેમ કરવામાં આવેલ. મહાનગરપાલિકા Junagad દ્વારા વોટર ક્રેડિટ પ્રોજેક્ટની કામગીરીથી Junagad શહેરમાં તેમજ આસપાસની અન્ય નગરપાલિકાઓમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી શકાય તેમ હોય તથા શહેરીજનોના પાણી પ્રત્યેના અભિગમને બદલાવવા પહેલરૂપ કરવા વોટર ક્રેડિટને લગત પ્રોજેક્ટના અમલીકરણ કરવાનું આયોજન થયું હતું.
Junagad મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી water conservation, rain water harvesting અને પાણીની કેવી રીતે બચત થાય આને માટે જુદા જુદા પ્રયત્નો કરવામાં આવતા હતા. Junagad મહાનગરપાલિકા હસ્તકનો હસનાપુર જે ડેમ છે, આ ડેમમાં વોટર કન્ઝર્વેશન માટે Junagad મહાનગરપાલિકાને વોટર ક્રેડિટ મળવામાં આવ્યા છે. Junagad મહાનગરપાલિકા એશિયાની પ્રથમ મહાનગરપાલિકા બની છે જે વોટર ક્રેડિટ મેળવ્યા પછી વોટર ક્રેડિટમાં ટ્રેડ કર્યું છે. મેંગો ઓર્ચાર્ડ ફાર્મ વડોદરા સાથે અમે 1000 વોટર ક્રેડિટમાં રૂપિયા 25,000 માટે ટ્રેડ કર્યું છે અને ભવિષ્યમાં જ્યારે પણ આનું ઓનલાઈન ટ્રેડિંગ પ્લેટફોર્મ થશે ત્યારે Junagad આ પોતાના ટ્રેડનો વેચાણ કરી શકે છે અને આનામાંથી જે રકમ મળશે આ રકમને વોટર કન્ઝર્વેશન અથવા વેસ્ટ વોટર રીયુઝ અને રેન વોટર હાર્વેસ્ટિંગ અથવા જુદા જુદા બીજા આયામોથી પણ જે આપણા જલ સ્તર છે એને વધારી શકે છે અને વોટર ક્રેડિટ માટે વધુ કામ કરી શકશે.
તારીખ 4 જુલાઈ 2022ના રોજથી Junagad મહાનગરપાલિકા દ્વારા વોટર ક્રેડિટ સેક્ટર પૈકીના વોટર કન્ઝર્વેશન સેક્ટરના હસનાપુર ડેમ પ્રોજેક્ટને લગતી કામગીરી શરૂ કરવામાં આવી હતી. તારીખ 30 જૂન 2023ના રોજ Junagad મહાનગરપાલિકા ખાતે યુનિવર્સલ કાર્બન રજિસ્ટર સંસ્થા દ્વારા પ્રમાણિત એજન્સી એસક્યુએસી સર્ટિફિકેશન પ્રાઇવેટ લિમિટેડ દ્વારા હસનાપુર ડેમનો પ્રોજેક્ટ report વેરીફાઈ કરી નિયમાનુસાર પ્રોજેક્ટના તમામ ટેકનિકલ પ્રમાણો ચકાસી પ્રોજેક્ટ સ્થળ ખાતે સાઇટ વિઝિટ કરી ઓડિટ કરી પ્રોજેક્ટનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. તેમજ Junagad મહાનગરપાલિકાને એશિયામાં વોટર ક્રેડિટ મેળવનાર પ્રથમ સંસ્થા બનવાની સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. આ પ્રોજેક્ટ હેઠળ Junagad મહાનગરપાલિકાના અન્ય અર્બન લોકલ બોડીને પણ કે જેઓ આર્થિક રીતે નબળા હોય તો સરકારી ગ્રાન્ટ ટેક્સ કલેક્શન પાયાની આવક સિવાય પણ અન્ય વધારાના આવકના સ્ત્રોત સંશોધન ઊભા કરી શકે તે બદલ મુખ્યમંત્રીએ junagad મહાનગરપાલિકાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે મહાનગરપાલિકાના આ કાર્યની પ્રશસ્તિ કરી હતી. ચંદીગઢ મનાલી નેશનલ હાઈવે પર મંડી અને પંડોહ વચ્ચે ભૂસ્ખલનને કારણે વાહનોની અવરજવર ખોરવાઈ ગઈ હતી. તંબુ મોદ નજીક પહાડી પરથી પથ્થરો પડવાને કારણે કાલકા શિમલા નેશનલ હાઈવે 5 3 કલાક માટે બ્લોક થઈ ગયો હતો. મંડી અને પંડોહ વચ્ચે ચંદીગઢ મનાલી એનએચ લગભગ 9 કલાક સુધી ખોરવાયા બાદ શનિવારે સવારે 8 વાગ્યે વન વે ટ્રાફિક માટે પુનઃ સ્થાપિત કરવામાં આવ્યો હતો. મંડી અને પંડોહ વચ્ચેના હાઈવે પર 5, 6 અને 9 માઇલ નજીક ભૂસ્ખલનને કારણે રોડ પર મોટી માત્રામાં કાટમાળ પડ્યો હતો, જેના કારણે હાઈવે વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. રાત્રે વરસાદ અને અંધારાના કારણે કાટમાળ હટાવવાની કામગીરી થઈ શકી નથી. આથી સવાર પડતા જ તંત્ર તાત્કાલિક કામે લાગી ગયું હતું. રાત્રે લગભગ 8 કલાકે તમામ જગ્યાએથી કાટમાળ હટાવ્યા બાદ હાઈવેને વન વે ટ્રાફિક પર પુનઃસ્થાપિત કરવામાં આવ્યો હતો. હાઈવે બંધ થવાના કારણે બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. મોટાભાગના લોકોએ પોતાના વાહનોમાં ડરીને રાત વિતાવી હતી. સવારે હાઈવે પુનઃસ્થાપિત થયા બાદ લોકોએ તેમના ગંતવ્ય સ્થાનો તરફ પ્રયાણ કરતા રાહતનો શ્વાસ લીધો હતો. એએસપી સાગર ચંદ્રાએ કહ્યું કે પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે તૈયાર છે. વાહન ચાલકોએ સાવધાની સાથે આગળ વધવું જોઈએ. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના જરૂરિયાતો માટે આશીર્વાદરૂપ બની છે. કઈ રીતે, જોઈએ આદિવાસી ક્ષેત્રના લાભાર્થીઓની કહાની. આ છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાનું ઉમરવા ગામ. અહીં નવી નગરી ફળિયામાં શ્રીમતી ઉતરાની બેન વસાવા 8 સભ્યો સાથે સંયુક્ત પરિવારમાં સાથે રહે છે. એક દિવસ ઉતરાની બેનને અચાનક શ્વાસ લેવામાં તકલીફ થતા તેમના પુત્ર તેમને અંકલેશ્વર ખાતે આવેલ હોસ્પિટલમાં લઈ ગયા, જ્યાં હૃદયને લગતી બીમારી હોવાનું નિદાન કરવામાં આવ્યું. હવે આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ઓપરેશન કરવાનું પરિવાર માટે શક્ય ન હતું. ત્યારે આયુષ્માન કાર્ડ થકી ઉતરાની બેન વસાવાને રૂપિયા 6.60 લાખથી વધુ વિનામૂલ્યે સારવાર મળી.
અને આ મારી મમ્મી છે ઉત્તરાયણબેન મગનભાઈ. એને વારંવાર દુઃખ થતું હતું હૃદયનું. તે અમે ઝઘડિયા લઈ ગયા કસ્તુરબા હોસ્પિટલમાં. ત્યાં થોડી સારવાર કરી અને પછી અમને કીધું કે તમે અંકલેશ્વર જતા રહ્યો. અંકલેશ્વર ગયા એટલે અમારે આયુષ કાર્ડ છે તમારી પાસે? તો અમે કીધું હા, બતાવો. તો બતાવ્યું. એમાં મારી માનું હૃદયનું ઓપરેશન ફર્સ્ટ ક્લાસ કર્યું એ લોકોએ. તે એ લોકોએ તદ્દન ફ્રીમાં કર્યું છે અને 6,60,000 જેવો અમારો ખર્ચો થયો છે. સરકારશ્રીનો આભાર.
ઉતરાનીબેન વસાવાના પુત્રે જણાવ્યું કે મારી મમ્મીને વારંવાર હૃદયમાં દુખતું હતું. અમે તેને ઝઘડિયા કસ્તુરબા હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં થોડી સારવાર કરી અને પછી અમને કહ્યું કે તમે અંકલેશ્વર જતા રહો. અંકલેશ્વર ગયા તો આયુષ્યમાન કાર્ડ છે તમારી પાસે એમ પૂછ્યું. અમે આયુષ્યમાન કાર્ડ બતાવ્યું તો તેમાં મારી માનું હૃદયનું ઓપરેશન કર્યું. તે લોકોએ તદ્દન ફ્રીમાં કર્યું છે. કુલ ખર્ચો 6,60,000 જેવો થયો છે, જેના બદલે તેઓ સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ પીએમ જય યોજના આર્થિક રીતે સક્ષમ ન હોય તેવા પરિવારોનો આધાર બની છે. આ યોજનાના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીનું આરોગ્ય કવચ આપવામાં આવે છે. junagad મહાનગરપાલિકામાં ગત તારીખ 31 જુલાઈ 2024ના રોજ ભારતીય જનતા પાર્ટીના શાસનની મુદત પૂર્ણ થતા મહાનગરપાલિકાના કમિશનર ઓમ પ્રકાશને જૂનાગઢના વહીવટદાર બનાવવામાં આવતા કમિશનર ઓમ પ્રકાશે મીડિયા સમક્ષ પ્રથમ પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે લોકોની જે કોઈ સમસ્યા હોય તેનું વહેલી તકે નિરાકરણ લાવી શકાય તે પ્રાથમિકતા રહેશે. junagad મહાનગરપાલિકામાં ભાજપની બોડીની મુદ્દત 31 જુલાઈએ પૂર્ણ થઈ હતી. તેમ છતાં રાજ્ય સરકારે અગાઉ ન તો ચૂંટણીની જાહેરાત કરી કે ન તો વહીવટદારની નિમણૂક કરી હતી. ખાસ કરીને મોટાભાગે કમિશનરની જ વહીવટદાર તરીકે નિમણૂક થતી હોય છે, પરંતુ કોણ જાણે કેમ જૂનાગઢમાં વહીવટદારની નિમણૂક કરવામાં રાજ્ય સરકાર પણ ગોટે ચડી હતી. દરમિયાન 2 ઓગસ્ટે રાજ્ય સરકારે મનપાના કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશની વહીવટદાર તરીકે નિમણૂક કરી હોવાની જાહેરાત કરી હતી. કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશની એક તટસ્થ અને કર્મઠ અધિકારી હોવાની અને કોઈની સાડી બહાર રાખ્યા વિના કામ કરતા હોવાની છાપ છે, ત્યારે તેમની વહીવટદાર તરીકે નિમણૂક થાય તેમ શહેરીજનો ઈચ્છી રહ્યા હતા. પરંતુ અત્યાર સુધી રાજ્ય સરકારે નામ ડિક્લેર ન કરતા લોકોમાં એવી ચર્ચાએ જોર પકડ્યું હતું કે ભાજપના કેટલાક શાસકોએ ગાંધીનગર જઈ ડોક્ટર ઓમ પ્રકાશની વહીવટદાર તરીકે નિમણૂક ન થાય તેવી ભલામણ કરી હતી. જોકે આખરે રાજ્ય સરકારે કોઈનું પણ સાંભળ્યા વિના ડોક્ટર ઓમ પ્રકાશની વહીવટદાર તરીકે નિમણૂક કરી છે.
જે પણ કોર્પોરેશનના કામો છે આને આપણે ઝડપથી પૂરા કરીશું અને ખરેખર વિસ્તાર વાઇઝ જે જે સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે ઝડપથી આ સમસ્યાનું નિરાકરણ કરી શકાય, કોર્પોરેશનને વધુ વેગવંતી અને પારદર્શક કેવી રીતે બનાવી શકાય અને માણસોની જે પણ સમસ્યાઓ છે આને કેવી રીતે આપણે રિયલ ટાઈમ ઉપર ઝડપથી નિરાકરણ લાવી શકાય, ખરેખર જૂનાગઢની જનતાના જે પણ પ્રશ્નો છે આને યોગ્ય, સુવ્યવસ્થિત, પારદર્શક તરીકે નિરાકરણ ઝડપથી લાવી શકાય, આ તમામ પ્રયત્નો રહેશે.
કોઈ ખાસ ડ્રીમ જુનાગઢની પ્રજા માટે?
તમામ અત્યારે જેટલા પણ પ્રોજેક્ટ ચાલે છે, આ તમામ પ્રોજેક્ટ જે છે આ જુનાગઢની જનતાની સુખાકારીમાં વધારો થાય એવી રીતે જ પ્લાન કરવામાં આવ્યા છે. છેલ્લા 6 મહિનાથી જે અમે પ્લાન કરીએ છીએ અને આ તમામ પ્રોજેક્ટો બહુ સારી રીતે સક્સેસફુલી ઝડપથી પૂરા થાય, ક્વોલિટી બહુ ગુણવત્તા સાથે પૂરા થાય, આ જ અપેક્ષા રહેશે.
અત્રે ઉલ્લેખનીય છે કે નિર્ધારિત સમયે મહાનગરપાલિકા ચૂંટણી ન યોજાઈ હોવાના કારણે વહીવટદાર નિમાયા છે, ત્યારે જૂનાગઢના શહેરીજનોને પણ અનેક આશાઓ જાગી છે. સૂત્રોમાંથી મળતી માહિતી અનુસાર મહાનગરપાલિકાના બાકી રહેલા કામો વહીવટદાર શાસન દરમિયાન સારી રીતે અને ઝડપથી પૂર્ણ થશે તેવી લોકોમાં આશા સેવાઈ રહી છે. ત્યારે હવે શહેરના વિકાસની ગાડી પાટે ચડશે તેમ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. દરમિયાન કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશની વહીવટદાર તરીકેની નિમણૂક થયાની જાણ થતાં જ ભાજપના અનેક પૂર્વ પદાધિકારીઓ તેને મળવા પહોંચી ગયા હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે શુભેચ્છા મુલાકાતના બહાને પોતાનું ધ્યાન રાખવા ભલામણ કરવા ગયા હોવાનું પણ કોર્પોરેશનમાં ચર્ચાઈ રહ્યું છે. જોકે કમિશનર પોતાની અલગ સ્ટાઇલથી જ કામ કરવા ટેવાયેલા હોવાનું પણ એટલું જ ચર્ચાઈ રહ્યું છે. કચ્છના યુવાન નિષાદ ધનયકુમાર પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિકના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે તેમજ નો ડ્રગ્સ અને નો મેડિસિનના મેસેજ સાથે ભુજથી દોડવાનું શરૂ કર્યું છે અને પૂરા કચ્છમાં 850 કિલોમીટર જેટલું દોડશે અને દરરોજ 65થી 70 કિલોમીટર દોડી 14 ઓગસ્ટ સુધીમાં સમગ્ર કચ્છને તે આવરી લેશે. કચ્છના યુવાન નિષાદ ધનયકુમાર મૂળ ઉત્તર પ્રદેશના અને હાલમાં કચ્છના અંજારના રહેવાસી 37 વર્ષીય નિષાદ ધનયકુમાર 24 વર્ષથી રનિંગ કરે છે અને તે અલ્ટ્રા મેરેથોનમાં પણ ભાગ લેતો હોય છે. તે હાલમાં કચ્છના ખેલાડીઓને એથ્લેટિક ટ્રેનિંગ પણ આપી રહ્યો છે, તેમજ કચ્છના યુવાનોને રમતગમત ક્ષેત્રે આગળ વધવા પ્રોત્સાહન પણ પૂરું પાડી રહ્યો છે. ભુજની કલેક્ટર કચેરીથી સમગ્ર કચ્છના વિવિધ વિસ્તારોને આવરી લઈને એક દોડ, જેને ગ્રેટ રન ઓફ કચ્છ નામ આપ્યું છે, તે શરૂ કરી છે. તે ગઈકાલથી 14 દિવસ સુધી કચ્છના વિવિધ વિસ્તારોને આવરી લઈને દોડ લગાડશે અને અંદાજિત 850 કિલોમીટર જેટલું દોડીને gandhidham ખાતે 15મી ઓગસ્ટના કાર્યક્રમમાં પહોંચશે. આ ખેલાડી દરરોજનું 65થી 70 કિલોમીટર જેટલું દોડશે અને દરરોજ 1 કલાક જેટલી એક્સરસાઇઝ કરશે. હાલમાં પેરિસમાં ચાલી રહેલા વર્ષ 2024ના ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે તેમજ નો ડ્રગ્સ અને નો મેડિસિનના મેસેજ સાથે તે આ દોડ લગાવી રહ્યો છે. સમગ્ર કચ્છમાં દોડ અંગે માહિતી આપતા ધનયકુમાર નિષાદે જણાવ્યું હતું કે તે ભુજથી gandhidham જશે, ગાંધીધામથી સામખિયાળી, સામખિયાળીથી રાપર, રાપરથી બાલાસર, બાલાસરથી ધોળાવીરા, ધોળાવીરાથી ખાવડા, ખાવડાથી હાજીપીર, હાજીપીરથી લખપત, લખપતથી નારાયણ સરોવર, નારાયણ સરોવરથી નલિયા, નલિયાથી માંડવી, માંડવીથી મુન્દ્રા અને મુન્દ્રાથી gandhidham કુલ 850 કિલોમીટર જેટલું દોડશે.
मैं एक अल्ट्रा रनर हूँ। अल्ट्रा मतलब 50 किलोमीटर से ऊपर, 50 किलोमीटर, 100 किलोमीटर, 160 किलोमीटर, 24 घंटे, 48 घंटे, 10 दिन लगातार। मैंने अभी दिल्ली से बॉम्बे 2016 में किया था। 2016 में दिल्ली से बॉम्बे। अभी 2023 तारीख, 2023 5 नवंबर को वर्ल्ड चैम्पियनशिप 50 किलोमीटर पार्टिसिपेट किया था। और अभी कच्छ में 8 पूरे मैप टू मैप रनिंग करना है 830 किलोमीटर तक, लगभग 8 डेली का 70 किलोमीटर से।
ઉલ્લેખનીય છે કે આ અગાઉ વર્ષ 2016માં ધનય કુમાર નિષાદે દિલ્હીથી મુંબઈ કુલ 1500 કિલોમીટરની દોડ 18 દિવસમાં પૂર્ણ કરી હતી, જેમાં કુલ 40 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. તો 5 નવેમ્બર 2023ના હૈદરાબાદ ખાતે યોજાયેલ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં 50 કિલોમીટરની દોડમાં તેણે કુલ 75 ખેલાડીઓ સાથે ભાગ લીધો હતો. ગીર જંગલ સાવજોનું ઘર માનવામાં આવે છે. ગીર જંગલને અડીને આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં અવારનવાર વન્ય પ્રાણી સિંહ દીપડાઓ શિકારની શોધમાં આવી ચડતા હોય છે. ત્યારે આવી જ એક ઘટના જંગલની બોર્ડરને અડી આવેલા ગીર ગઢડાના ફરેડા ગામમાં બની હતી. રસ્તાઓ વચ્ચે ડાલા મથ્થાએ પશુનું મારણ કરી મિજબાની માણી હતી. ત્યારે ત્યાં હાજર સ્થાનિકોએ આ ઘટના લાઈવ નિહાળી હતી અને પોતાના કેમેરામાં વિડીયો કેદ કરી હતી. ગીર ગઢડાના ફરેડા ગામે ધોળા દિવસે બસ સ્ટેન્ડ નજીક એક ડાલા મથ્થાએ ગાય ઉપર હુમલો કર્યો હતો. લોકોએ મારણનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો. બાદમાં સિંહ મારણની મિજબાની માણતો હતો, ત્યારે ગામ લોકો અને ત્યાંથી પસાર થતા વાહન ચાલકો તથા આજુબાજુની વાડી વિસ્તારમાં લોકો એકત્ર થઈ ગયા હતા. રસ્તા પર જ ડાલા મથ્થાએ પશુનું મારણ કરતા રસ્તા પરથી લોકોની અવરજવર થોડા સમય માટે બંધ થઈ ગઈ હતી અને લોકોએ આ મારણનો લાઈવ વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો. ગાયના મારણ બાદ તેના વાછરડાનું પણ સિંહે મારણ કર્યું હતું, જે સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો. રસ્તા પરથી પસાર થતા લોકો દૂરથી સિંહની જંગલ વિસ્તારમાં પરત ફરવાની રાહ જોઈ રહ્યા હતા, તો બીજી તરફ ગામ લોકો આ લાઈવ મિજબાનીની મજા માણતા જોવા મળ્યા હતા. કારગિલમાં વહેલી સવારે એક ઇમારત ધરાશાયી થઈ હતી, તેમાં 5 લોકો ઘાયલ થયા હતા. ત્યારે ભારતીય સેના અને રેસ્ક્યુ ટીમ દ્વારા ઝડપી કામગીરી કરવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓ દ્વારા ઘટના સ્થળ પર હાજરી આપી અને સહાય કરવામાં આવી હતી. કારગિલમાં કબડ્ડી નાલા ખાતે વહેલી સવારે 3:45 વાગ્યે એક ઇમારત ધરાશાયી થઈ હતી, જેના પરિણામે 5 લોકો ઘાયલ થયા હતા. તમામ ઘાયલ લોકોને સુરક્ષિત રીતે કારગિલ જિલ્લા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
Ladakh police, Kargil, ભારતીય સેના, બસીજ એ ઇમામ અલરેઝા રેસ્ક્યુ ટીમ અને મ્યુનિસિપલ કમિટી ટીમ દ્વારા ઝડપી બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ ટીમોના ઝડપી અને સંકલિત પ્રયાસોએ ઘાયલોને સમયસર બચાવ અને સંભાળ સુનિશ્ચિત કરી અને પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે Chief Executive Councillor CEC, Deputy Commissioner DC અને વરિષ્ઠ પોલીસ અધિક્ષક એસએસપી કારગિલ સ્થળની મુલાકાત લીધી હતી. તેમની હાજરી ઘટનાને સંબોધિત કરવા અને જરૂરી સહાય પૂરી પાડવાની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. બિહારના કટિહાર જિલ્લામાંથી એક હૃદયસ્પર્શી કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પાગલ પ્રેમીએ તેની પ્રેમિકા કોર્ટમાં જુબાની આપે તે પહેલા જ તેને ગોળી મારી દીધી હતી. આ મામલો કટિહારના પોથિયા પોલીસ સ્ટેશન વિસ્તારનો છે, જ્યાં પાગલ પ્રેમીએ તેની પ્રેમિકા અંજલિ કુમારીની ગોળી મારીને હત્યા કરી હતી. ઘટના અંગે મૃતક અંજલિ કુમારીની માતા સોના દેવીએ જણાવ્યું કે 2018માં તેની પુત્રી મેટ્રિકની પરીક્ષા આપવા માટે પૂર્ણિયા જિલ્લાના પુરાણીનંદ ગોલા ગામમાં તેના મામાના ઘરે ગઈ હતી, જ્યાં તેણીનો પરિચય અમોદ કુમાર સાથે થયો અને આ પરિચય ધીમે ધીમે પ્રેમમાં પરિવર્તિત થયો. અહીં બંનેએ એકબીજા સાથે જીવવા અને મરવાના સોગંદ લેવાનું શરૂ કર્યું અને લગ્ન કરવાનો નિર્ણય લીધો, જ્યાં છોકરાઓના પરિવારો પણ છોકરીઓના પરિવારજનોને મળ્યા હતા. એક વર્ષમાં પ્રેમ પ્રકરણ બાદ બોયફ્રેન્ડને તેની ગર્લફ્રેન્ડ પર શંકા થવા લાગી. આ ગુસ્સામાં પ્રેમીએ પ્રેમિકાનો અશ્લીલ ફોટો અને વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. આ જોઈને પ્રેમિકા દ્વારા પ્રેમી વિરુદ્ધ કેસ દાખલ કરવામાં આવ્યો હતો. કેસ બાદ પ્રેમી 6 મહિના માટે જેલમાં પણ ગયો હતો.
पहले मेरा बेटी मैट्रिक का परीक्षा दिया, परीक्षा दे करके ननिहाल चले गया है पुरानी नंदगोला। वहाँ से दोनों प्रेम एकता हो गया, बातचीत होने लगा शादी ब्याह का। शादी ब्याह करेंगे करेंगे, मेरा घर पर भी आया, बोला कि हम शादी करेंगे। उसको वो नहीं शादी करने के मन तो Facebook पर गंदा फोटो भेज दिया। गंदा फोटो भेजा तो हमारा बेटी केस कर दिया। केस कर दिया तो केस 2-3 साल चल ही रहा था, चल रहा था तो ये लास्ट में जो गवाह देने जाता, मेरा बेटी गोली मार दिया।
ગર્લફ્રેન્ડની અંતિમ જુબાની 2 ઓગસ્ટના રોજ થવાની હતી, પરંતુ તે પહેલા બોયફ્રેન્ડ અમોદ કુમાર તેના અન્ય સાથીદારો સાથે રાત્રે 2 વાગ્યે ગર્લફ્રેન્ડના ઘરમાં ઘૂસી ગયો હતો અને સૂતેલી ગર્લફ્રેન્ડના માથામાં ગોળી મારીને તેનો જીવ લીધો હતો. આ સમગ્ર ઘટના વિશે મૃતકની માતાએ બીજું શું કહ્યું, જુઓ આ અહેવાલમાં.
2018 मेरा बेटी मैट्रिक का परीक्षा देलको रहै। मैट्रिक का परीक्षा देलाके बाद नानी यहाँ गेलै, वहाँ 1, 1.5, 2 महीना रहलै। अमोद कुमार तोरा दोस्ती भए गेलै। दोस्ती अमोद कुमार। ओकरासँ बातचीत हुअ लगलै। बातचीत होते होते ओकरा खूब धमकी उमकी दिअ लगलै। बियाह शादी करैके मन नहि होलै ने, धमकी दिअ लगलै, तोरा मारि देबो, है करि देबो। एकरा मने मारू शंका छलै, कोनो लड़का से आरू गप करै छै, मतलब अथी छलै।
मतलब दिल में ओकरा अथी छलै कि केकरा सर शक के बीमारी छलै।
शक रहे।
बस एकरो फोटो मतलब जो छलै खराब, वो फोटो सब अथी पर भेजी देलकै।
मोबाइल पर।
सब मोबाइल पर, इंस्टाग्राम पर सब पर भेजी देलकै फोटो। ई हमरा बेटी ने केस करि देलकै। केस करलकै तऽ केस तऽ ये चलिए रहलै। अंतिम गवाही आयल छलै। ओ बाबू, सुतलै जैसे सुतलो छै, हम यही बगल छियै, हमरो एक घंटा लगि गेलै, वहीं तकिया छै, सटाक गोली मारि देलकै।
के?
वही अमोद कुमार ने, चार आदमी से अयलो सर।
अच्छा।
વલસાડના ઉમરગામ પંથકના વંકાસ ગામે ઉમરગામ ભિલાડ કોસ્ટલ હાઈવે ઉપર એક ટ્રકના ચાલકે રોડ ઉપર રખડતી ગાયો સાથે ટક્કર મારી અકસ્માત સર્જી બે વાછરડા સહિત 7 ગાયોને ગંભીર ઈજાના કારણ ઘટના સ્થળ ઉપર કરુણ મોત નીપજ્યું હતું. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડથી તુંબ ગામ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર વંકાચ ખાડીના પુલ ઉપર રાત્રિ દરમિયાન બેસેલા કે રસ્તે પસાર થતા ગૌવંશને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. રોડ ઉપરથી પસાર થતા સ્થાનિક લોકો અને રાહદારીઓએ ઘટનાની જાણ થતા તાત્કાલિક ઘટનાની જાણ ઉમરગામ પોલીસ અને ઉમરગામ ગૌરક્ષકની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઉમરગામ ગૌરક્ષકની ટીમને તાત્કાલિક ઘટના સ્થળે જઈ ચેક કરતા અકસ્માતની ઘટનામાં 9 ગૌવંશનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઉમરગામ પોલીસે ઘટના સ્થળની ઝીણવટભરી તપાસ કરી આગળની તજવીજ હાથ ધરી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના ભિલાડથી તુંબ ગામ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર આવેલી વંકાચ ખાડીના બ્રિજ ઉપર ગૌવંશ બેઠા હશે, જે દરમિયાન ભિલાડ તરફથી તુંબ ગામ તરફ જતા અજાણ્યા વાહન ચાલકે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે પોતાનું વાહન હંકારી લાવી રસ્તા ઉપર બેસેલા કે રસ્તો ક્રોસ કરી રહેલા 9 જેટલા ગૌવંશને અડફેટે લઈ અકસ્માત સર્જી અજાણ્યો વાહન ચાલક પોતાનું વાહન લઈને ભાગી ગયો હતો. વંકાસ ખાડીના બ્રિજ ઉપર થયેલા અકસ્માતની જાણ રાહદારીઓને થતા રાહદારીઓ તાત્કાલિક સ્થાનિક લોકોની મદદ લઈ ઈજાગ્રસ્ત પશુઓની મદદે દોડી આવ્યા હતા.
बहुत दर्दनाक घटना है। 10:30 बजे रात की एक ट्रक वाला ने जो है रात में दारू पी के धुंध रात में रास्ते से इतना स्पीड 90-100 के रफ्तार में गाड़ी चलाते हुए गया और गौ माता सब बैठी थी यहाँ पे और सबके ऊपर में गौ माता को एक्सीडेंट करते हुए चढ़ाते हुए उन्होंने चला गया। गाय माता यहाँ तत्काल मर गई और पुलिस भी आई, गौरक्षक वाले भी आए। रात से अभी तक गौ माता का पूरा शरीर सूजन आ गया है, पूरा पेट फट गया है, सड़ने की काबिल आ गई है। अभी तक कोई दफन करने के लिए कोई अभी तक यहाँ मदद करने के लिए नहीं आया है।
સ્થાનિક લોકોએ ઘટનાની જાણ ઉમરગામ પોલીસની ટીમ અને ઉમરગામ ગૌરક્ષકની ટીમને ઘટનાની જાણ કરી હતી. ઉમરગામ ગૌરક્ષકની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત પશુઓને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. અકસ્માતમાં એક સગર્ભા ગાય સહિત 9 જેટલા ગૌવંશનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું હતું. ઉમરગામ પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થાનિક લોકોના નિવેદન નોંધી આગળની તપાસ હાથ ધરી છે. ઘટના અંગે ઉમરગામ પોલીસે અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા ચક્રો ગતિમાન કર્યા છે. સુરતમાં અકસ્માતની વણઝાર હોય તેમ વરાછા મેઇન રોડ પર આવેલા બ્રિજ પર અકસ્માત સર્જાયો છે. રિક્ષાનું ટાયર નીકળી જતા એસટી બસની પાછળ સુમુલ ડેરીનો ટેમ્પો અને ટેમ્પા પાછળ કાર અથડાઈ. જોકે આ અકસ્માતની ઘટનામાં કોઈને ઈજા ન થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે સવારમાં જ અકસ્માતની ઘટનાથી બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પોલીસે હળવો કર્યો હતો. બ્રિજ સિટી સુરતના બ્રિજને કોઈકની નજર લાગી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. સારોલીમાં મેટ્રો બ્રિજના કામ દરમિયાન સ્પાન નમી જતા 7 ઓવરબ્રિજ બંધ કરવાની ફરજ પડી હતી, જેને પગલે ટ્રાફિક જામ સર્જાય છે. જ્યારે વાહન ચાલકો પણ પરેશાન છે. ત્યારે હવે સુરતના વરાછા વિસ્તારમાં આવેલ ઓવરબ્રિજ પર અકસ્માતની ઘટના બની છે. ઓવરબ્રિજ પર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. એસટી બસની પાછળ સુમુલ ડેરીનું દૂધ વાહન અને તેની પાછળ એક કાર અથડાઈ છે. મળતી વિગત પ્રમાણે પોદાર ચાર રસ્તાથી શરૂ થતા ઓવરબ્રિજ પર કાપોદ્રા પાસે અચાનક એક રિક્ષાનું ટાયર નીકળી ગયું હતું, જેથી રિક્ષાની પાછળ ચાલતી એસટી બસના ચાલકે અચાનક બ્રેક મારી હતી. રિક્ષા ચાલકને કોઈ ઈજાઓ ન પહોંચે તે માટે એસટી બસના ચાલકે બ્રેક મારી, જેથી તેની પાછળ આવતા સુમુલ ડેરીનો ટેમ્પો બસ સાથે અથડાયો અને આ ટેમ્પા પાછળ આવતી કાર ટેમ્પા સાથે અથડાઈ. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે પહેલા એસટી બસ, એની પાછળ સુમુલ ડેરીનો ટેમ્પો અને તેની પાછળ એક કાર અથડાયેલી છે. સદનસીબે આ ગંભીર અકસ્માતની ઘટનામાં કોઈને પણ ઈજાઓ થઈ નથી. એસટી બસમાં અંદાજે 30 જેટલા મુસાફરો સવાર હતા. જોકે એસટી બસના ચાલકની સૂઝબૂઝથી કોઈને પણ ઈજાઓ થઈ નથી. આ એસટી બસ સુરત ડેપોથી બિલીમોરા દાહોદ જઈ રહી હતી. આ સમગ્ર ઘટના બાદ બ્રિજ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પગલે તાત્કાલિક પોલીસના જવાનો બ્રિજ પર પહોંચ્યા હતા અને ટ્રાફિક હળવો કરવાની કામગીરી કરી હતી અને અકસ્માત સર્જેલા વાહનોને ખસેડવાની કામગીરી કરી હતી. તો હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. નવા સમાચારો માટે જોતા રહેજો IndiaNewsGujarat.